આદિવાસી વિસ્તારોમાં આ દિવસોમાં ભીલ પ્રદેશનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. જે રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ઉઠાવી રહ્યા છે અને થોડાક દિવસ પહેલા ભાજપના નેતા મહેશ વસાવાએ પણ ચૈતર વસાવાની આ માંગને સમર્થન આપ્યું હતું અને ત્યારબાદ હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા પણ ભીલ પ્રદેશની માંગને લઈને મેદાને આવ્યા છે. સાથે જ હવે જે ત્રણેય નેતાઓ એક સાથે જોવા મળી રહ્યા છે તેના કારણે કહેવાઈ રહ્યું છે કે આદિવાસી વિસ્તારોમાં નવા જૂનીના પણ એંધાણ છે. Mansukh વસાવાએ પણ થોડાક દિવસ પહેલા નિવેદન આપ્યું હતું કે જો આગામી દિવસોમાં આદિવાસી નેતાઓ એક થશે તો ભીલ પ્રદેશ બને છે કે કેમ, તેને લઈને તેમણે સવાલ ઉઠાવતા શું વાત કહી હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ફરી એકવાર આદિવાસી વિસ્તારમાં ભીલ પ્રદેશનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. જે રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં સભા સંબોધવા માટે જાય છે, તે ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવતા હોય છે અને સરકારને આડે હાથ લેતા હોય છે. તેમના આરોપો છે કે વર્તમાન સરકારમાં આદિવાસી સમાજનું શોષણ થઈ રહ્યું છે, આદિવાસી સમાજનો વિકાસ નથી થઈ રહ્યો, પાણીની બાબત હોય, શિક્ષણની બાબત હોય, રોજગારની બાબત હોય, તે તમામ બાબતોમાં સરકાર છે તે અન્યાય કરતી હોય તેવા આરોપો ચૈતર વસાવાના સામે આવતા હોય છે અને તેઓ ભીલ પ્રદેશની માંગ ઉઠાવતા હોય છે અને કહે છે કે ભીલ પ્રદેશની રાજધાની કેવડિયા રહેશે, જેમાં મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના જે આદિવાસી સમાજના લોકો છે તેમને એક જૂથ કરીને આ પ્રદેશ બનાવવામાં આવશે. ત્યારે આ બાબતને લઈને થોડાક દિવસ પહેલા ભાજપના નેતા મહેશ વસાવાએ પણ ભીલ પ્રદેશની માંગને સમર્થન આપ્યું હતું અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એક પત્ર પણ લખ્યું હતું. ત્યારે હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા પણ ભીલ પ્રદેશની માંગને લઈને મેદાને આવ્યા છે. ભીલ પ્રદેશને લઈને તેઓનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એટલા માટે ડિમાન્ડ કરાઈ રહી છે કે જ્યારથી આઝાદી મળી છે, જ્યારથી ચૂંટણી 1951થી ચૂંટણી જે બની રહી છે, દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે 77 વર્ષ પછી બી આદિવાસીઓને દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે 77 વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે.
તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ, એમાં શું ખોટું છે? મારે એમ કહેવું છે, જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે. ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ, કારણ કે અમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે એસસી એસટીને, એટલે મૂળ અમે આ દેશના માલિક છીએ એ સાબિત થાય છે. એ રિઝર્વ સીટો પણ આજે બિન આદિવાસી લોકો પાર્ટી બનાવીને અમારા પર જે શાસન કરે છે એ તદ્દન ખોટું છે, એનો વિરોધ કરું છું. એટલે ચૂંટણી પંચે અમારી રિઝર્વ સીટો પર અમારી રિઝર્વ પાર્ટી બનાવીને અમારો અવાજ, આદિવાસીઓનો અવાજ, એસસીનો અવાજ ત્યાં સુધી પહોંચે, અમારા હક અધિકાર મળે, એટલા માટે અમે અમારી રિઝર્વ પાર્ટીની હું માગણી કરું છું ને એ ચૂંટણી પંચે આપવી જોઈએ, જેથી અમારું શોષણ આ દેશની અંદર, રાજ્યમાં, દેશમાં અમારું શોષણ બંધ થઈ શકે ને અમારી જે પ્રોપર્ટી છે, અમારી જે મિલકતો છે, અમારો જે દેશ છે એ અમે બચાવી શકીએ.
થોડા સમય પહેલા narmada જિલ્લામાં આવેલ એક મંત્રીએ કીધું હતું કે ભીલ પ્રદેશ કાલે જાહેર કરી દઈએ, પણ એના માટે રેવન્યુ ક્યાંથી જનરેટ કરશો, એના માટે શું કહેશો?
હે, રેવન્યુ તો અમારા વિસ્તારમાં છે ને, જોઈએ એટલું રેવન્યુ છે, કેમ નથી? જંગલની જમીન છે, એના પણ અમે માલિક છીએ. આ ખનન જે પડ્યું છે એવી તો કોઈ જગ્યાએ છે નથી આ વિસ્તારોની અંદર આટલી પ્રોપર્ટી, તો એ બી મહેસૂલ અમારા ભાગ તો આવવું જોઈએ ને, અમારે ક્યાં કમી છે? મારે એમ કેવું છે.
છોટુભાઈ, અત્યારે જે નેતાઓ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તમે વર્ષોથી ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો.
મેં કહ્યું ને એટલા માટે અમે માગણી કરી છે કે આ સરકારો બની ત્યારથી અમને કશું મળ્યું નથી, બલકે અમારી પ્રોપર્ટી આજે લૂંટાઈ રહી છે, એને બચાવવા માટે કોઈ પ્રાવધાન આ લોકો કરતા, સંવિધાને જે પ્રાવધાન કર્યું છે એનું ઇમ્પ્લિમેન્ટ થયું નથી, નથી થયું એટલા માટે અમે દુઃખી છે. એટલા માટે અમારા વિસ્તારો છોડીને અમારા માણસો આજે મજૂરી કરવા બહાર જઈ રહ્યા છે ને અમારી સંપત્તિ લૂંટાય છે. એના પર પ્રતિબંધ સંવિધાનિક હોવા છતાં પણ એ લોકો ષડયંત્ર કરીને અમારી જે પ્રોપર્ટી, અમારું જે ખનન લૂંટી રહેલા છે, એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરીએ છીએ. અને ભીલ પ્રદેશ નહીં પણ આખો દેશના માલિક અમે છીએ.
જ્યાં સુધી ભીલ પ્રદેશ ના મળે તો આગળના દિવસોમાં શું લડત રહેશે તમારી આ વિશે?
બસ અમારી સંવિધાનિક લડત રહેશે અને અમે ડિમાન્ડ કરશું ને અમારી રિઝર્વ પાર્ટી બનાવવાના પ્રયાસ કરશું. નહીં આપે તો અમે વિરોધ કરશું કે ભાઈ આ વિસ્તારોની અંદર જે અમારી રિઝર્વ જગ્યાઓ છે, રિઝર્વ જે પાર્લામેન્ટની સીટો છે એના પર બીજા કોઈ લડી નહીં શકે, અમારા જ લોકો લડશે, અમારી જ પાર્ટી રિઝર્વ પાર્ટી લડશે ને અમારી પ્રોપર્ટી, અમારી સંપત્તિ, અમારો જે અવાજ છે જે પાર્લામેન્ટની અંદર, વિધાનસભાની અંદર જાય.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા. હાલ તેમનો ભીલ પ્રદેશને લઈને જે નિવેદન સામે આવ્યું છે, તેમણે કહ્યું છે કે આજે ભારત દેશને આઝાદ થયા 77 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ આદિવાસી સમાજની સ્થિતિ કફોડી દેખાઈ રહી છે. શિક્ષણની બાબતો હોય, સાથે જ તેમણે વિકાસને લઈને પણ બાબતોને લઈ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું છે કે આજે કેટલાક લોકો નકલી આદિવાસીનું પ્રમાણપત્ર મેળવીને આદિવાસી સીટો પરથી ચૂંટણી લડે છે અને ચૂંટણીઓ જીતે પણ છે. તેમણે જે થોડાક દિવસ પહેલાં રાજ્ય સરકારના મંત્રી દ્વારા ભીલ પ્રદેશની વાતને લઈને આ ભીલ પ્રદેશની માંગ કરનારા લોકો રેવન્યુ કેવી રીતે જનરેટ કરશે તે પ્રકારનું જે નિવેદન આપ્યું હતું તે બાબતે પણ છોટુ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આદિવાસી વિસ્તારોમાં ખનીજો, જળ, જંગલ, જમીન સહિતની વસ્તુઓ આવેલી છે અને તેમાંથી આવક જનરેટ થઈ શકે છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં ચૈતર વસાવા, મહેશ વસાવા અને છોટુ વસાવા એક સાથે જોવા મળી શકે છે અને હવે ભીલ પ્રદેશની માંગ છે તે વધુ પ્રબળ આગામી સમયમાં આદિવાસી વિસ્તારોમાં બને તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.